રામકથાની અંદર વિરાગ નામનો એક રાક્ષસ છે જેને રામે માર્યો હતો. એ વિરાગની પત્ની હતી કરકટી, રાક્ષસી હતી. અને પતિના મૃત્યુ થયું એટલે કરકટી એકલી રહેતી હતી. અને એ જ સમયે કુંભકર્ણ ત્યાંથી પસાર થયો. અને એ કુંભકર્ણએ કરકટીને જોઈ અને અયોગ્ય માંગણી કરી. જ્યારે કરકટીએ ના કહી ત્યારે બલજબરીથી દુષ્કૃત્ય કર્યું. અને એના પરિણામ સ્વરૂપ એક દીકરો જન્મો, એમનું નામ પડ્યું છે ભીમ. નાનો હતો ત્યાં સુધી વાંધો ન આવ્યો, પણ જ્યારે મોટો થયો, સમજદાર થયો, ત્યારે કરકટી પોતાની માને કહે છે કે મારો બાપ કોણ? તું અહીંયા એકલી શા માટે રહે છો? આ પ્રશ્નના જવાબની અંદર એ કરકટી નામની રાક્ષસી એવું કીધું કે મારા લગ્ન તો વિરાગ સાથે થયા હતા, પણ તને ઉત્પન્ન કરનાર કુંભકર્ણ છે. આવું જાણી અને એમને ગુસ્સો આવ્યો અને ભીમ નામના એ દીકરાએ ભગવાન શિવને એટલા બધા આરાધા, એટલા બધા પૂજન કર્યું. હા, અને એ પૂજનથી ભગવાન શિવ પ્રગટ થયા અને ભીમને કહ્યું કે શું તારે માંગવું છે? ત્યારે પોતાની રીતે માંગ કરી. હા, અને ત્યારબાદ ભીમ નામનો જે રાક્ષસ હતો, જે દીકરો હતો, એણે કીધું કે મહારાજ, તમે અહીંયા સ્થિર થઈ જાઓ, તમે મારાથી પ્રસન્ન થયા છો તો મારા નામે સ્થિર થાઓ. અને મહાદેવ ભીમાશંકરના નામે પ્રગટ થયા છે. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ જય જયકાર કરો, બોલીએ ભીમાશંકર મહાદેવ કી જય. ત્યારબાદ કાશી વિશ્વનાથ મહાદેવ સાતમું જ્યોતિર્લિંગ છે. એ કથા મેં તમને આગળ કરી છે કે જ્યારે આ જગતની અંદર કાંઈ નહોતું, એકમેવ બ્રહ્મ હતું, ત્યારે એ બ્રહ્મે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રની પ્રગટ કર્યા અને એ જ બ્રહ્મ જે હતું, શિવ તત્વ હતું, એણે શક્તિને પ્રગટ કરી અને પોતાની એક નગરી બનાવી. એનું નામ પડ્યું કાશી. પહેલા સ્વર્ગની અંદર હતી, પણ પછી તો બ્રહ્મા પ્રગટ થયા, એનો બ્રહ્મલોક થયો. પછી વિષ્ણુ પ્રગટ થયા, એમનું વિષ્ણુલોક થયું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીએ પ્રાર્થના કરી અને શિવને સતીને પ્રાર્થના કરી અને કહ્યું કે આપની નગરી છે એ મોક્ષદાયીની નગરી છે, અમારી નગરીમાં અમે નિવાસ કરીએ છીએ, પણ મહારાજ જો મૃત્યુલોકની અંદર તમારી નગરી આવી જાય તો તમારા બધા જ ભક્તો છે એ ત્યાં મરણને લીધે જો જાય તો એની સહજ મુક્તિ મળે. અને ભગવાન શિવ રાજી થયા. હા, અને પોતાના ત્રિશૂળ ઉપર એ નગરીને ઉતારી. હા, અને એ નગરીનું નામ કાશી પડ્યું છે. અને કાશીની અંદર ભગવાન શિવ અને શિવા બિરાજિત થયા. આપણે આ જ્યોતિર્લિંગને કાશી વિશ્વનાથ તરીકે પ્રગટ.